આજે આપણે બનાવવાના છીએ એક જુદી જ રીતે ખારી સીંગ. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ ખારી સીંગ તો તમે એકવાર વિડીયો જોશો ને અંત સુધી તો તમને આ ખારી સીંગ બનાવતા આવડશે અને કેવી રીતે બનાવવી છે તે પણ આવડશે. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આપણે બનાવશું નવી રીતે ખારી સીંગ, તીખી અને મીઠી. તો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એક બાઉલ લઈ લીધું છે અને તેમાં તેના માપ આપણે આટલી એક ડીશ ખારી સીંગ લીધી છે તો તેના માપ પ્રમાણે આપણે 1.5 ગ્લાસ જેટલું તેમાં પાણી નાખી દઈશું. કેમ કે આપણે પહેલાં ખારી સીંગને થોડીક રોસ્ટ કરવાની છે, એટલે કે બાફવાની છે. બાફવાની નથી, પણ આપણે થોડીક વાર માટે તેને બફાવા દેવાની છે. તો આપણે પાણી આવી રીતના લઈ લીધું છે અને ગેસની ફ્લેમ ફૂલ હાઈ રાખો તો પણ ચાલે અને મીડિયમ રાખો ને તો પણ ચાલે. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ શરૂ કરી દીધી છે અને આપણું પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું પાણી એકદમ ફૂલ ગરમ કરી લેવાનું છે, એટલે આપણે તેની ઉપર એક ડીશ ઢાંકી દીધી છે. તો 5 મિનિટ માટે આપણે તેને ગરમ થવા દઈશું. તો ત્યાં સુધી આપણે એક એવો સુવિચાર બોલીશું કે બધાને કામ લાગે અને થોડો ઘણો આપણને સમજાય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને આ સુવિચાર કેવો લાગ્યો અને સુવિચાર સારો લાગે અથવા તો રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આવી રીતે આપણે ચટણીની પેસ્ટ પણ બનાવી લીધી છે. આપણે જે મરચીની પેસ્ટ બનાવી છે, આપણે તીખી મીઠી ખારી સીંગ બનાવવાના છીએ તેના માટે આપણે મરચીને પીસી લીધી છે. અને પહેલાં આપણે આમાં હવે આપણે આ જે પાણીને ગરમ કરવા મૂક્યું હતું તે એકદમ ઉકળી ગયું છે, એટલે તેમાં આપણે બધી જ ખારી સીંગ નાખી દીધી છે અને જેટલું તમે ખારી ખાતા હોય એ પ્રમાણે મીઠું નાખી દીધું છે. તો હવે આપણે આને બંધ કરીને 5 મિનિટ માટે ઢાંકી દેવાની છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો પછી તમારી ખારી સીંગ વધારે બફાઈ જશે ને તો આપણી ખારી સીંગ સારી નહીં બને, એટલા માટે 5 જ મિનિટ તેમાં રહેવા દેવાની છે, એટલે થોડીક આળામાળી બફાઈ જાય. તો હવે આપણે આવી રીતના મરચીની લિક્વિડ પણ કરી લીધું છે, પીસી લીધી છે, પેસ્ટ કરી લીધી છે. તો હવે એમાં આપણે થોડા મસાલા કરીશું. અને આપણો આજનો સુવિચાર છે, બાળકમાં શિસ્ત લાવવી એટલે તેમાં વિચારોને કોઈ લક્ષ્ય માટે કેન્દ્રિત કરવા. ધ્યાનથી સાંભળજો મિત્રો, આ બાળકો માટે બહુ સારો વિચાર છે કે બાળકોમાં શિસ્ત લાવવી એટલે તેના વિચારોને કોઈ પણ લક્ષ્ય માટે કેન્દ્રિત કરવા, કોઈ પણ લક્ષ્ય માટે તેને કેન્દ્રિત કરવા. અને જો તમને આનો વિચાર સમજાય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો આવી રીતે આપણે એક ચમચી જેટલું આપણે એમાં સંચળ પાવડર નાખી દીધો છે કે જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. પછી આવી રીતે આપણે ખાંડ હોય ને તેને પીસીને લઈ લીધી છે, તો તેનો પાવડર આપણે એક ચમચી નાખી દીધો છે અને અડધી ચમચી આપણે મીઠું નાખી દીધું છે, જે આપણે સેંધા નમક છે ને તે. અને જો તમારી ખારી સીંગ તમે જ્યારે બાફતા હોય ત્યારે વધારે મીઠું નાખ્યું હોય અને ખારી થોડી લાગતી હોય તો આમાં મીઠું નાખવાની કોઈ જરૂર નથી. તમારી સીંગ કેટલી ખારી છે અને મોળી છે એ પ્રમાણે આપણે પેસ્ટમાં મીઠું નાખવાનું. પછી એનો જરા ટેસ્ટ કરી લેવાનો, એ પ્રમાણે તમારે પછી ટેસ્ટ પ્રમાણે નાખવાનું, વધુ કે ઓછું કોઈ પણ વસ્તુ હોય તમને જેવો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે રાખવાની. અને મરચી પણ તમારે એ પ્રમાણે જ નાખવાની, તમને તીખી જેટલી ખાવાની મજા આવતી હોય ને એ પ્રમાણે. તો આપણે આવી રીતના આપણી સીંગ પણ એકદમ આળામાળી બફાઈ ગઈ છે. તો આપણે તેને એક બાઉલ એક ગરણામાં ગાળી લીધી છે, એટલે જે આપણે પાણી વધારાનું હોય ને તે નીકળી જાય અને એકદમ કોરી થઈ જાય. તો હવે આપણે એક બાઉલ લઈ લીધું છે અને એમાં આપણી પેસ્ટ છે ને બધી ઉમેરી દીધી છે. જો તમારી પેસ્ટ એકદમ લિક્વિડ હોય અને તમારે જો પહેલાં સીંગ અને પછી તેમાં થોડી થોડી આપણે પેસ્ટ ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું, એવી રીતના કરવું હોય ને તો પણ કરી શકાય છે. તો એમાં થોડું ઘણું પાણી રહેતું નથી અને આવી રીતના આપણે મિક્સ કરીએ તો થોડું ઘણું પાણી નીકળશે. મારે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, પણ ચાલશે, પ્રોબ્લેમ નહીં આવે, બે રીતે કરી શકાય છે. આ મેં તો બધાને બતાવવા માટે આવી રીતના કર્યું છે કે જો આવી રીતના કરીએ ને તો પાણી રહે છે. અને જો આપણે પહેલાં સીંગ લઈ લેવાની બાઉલમાં અને પછી આપણે એક બબે ચમચી નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું પેસ્ટ, મરસીની પેસ્ટને. આ ખારી સીંગ ખાવાની બહુ મજા આવે છે, જે આપણે નોર્મલ ખારી સીંગ કરીએ અને ખાઈએ છીએ અને એને કરતાં પણ તમે આવી રીતના એકવાર બનાવીને ખારી સીંગ ખાશો ને તો પછી વારંવાર આવી રીતના જ બનાવશો. તો જો આવી રીતના બધી જ આપણી ખારી સીંગને મિક્સ કરી લીધી છે અને આપણે તેને 5 મિનિટ રહેવા દઈએ ને એટલે એમાં બધો જ ટેસ્ટ આવી જશે. અને આપણે આવી રીતના રહેવા નથી દેવાની, કેમ કે આપણે નાખી દીધું છે, આપણે પેસ્ટ નાખી દીધી છે એટલે પેસ્ટવાળી છે એટલે આપણે તેમાં થોડુંક પાણી નીકળશે. એટલે ત્યારે આપણે ગરણામાં ગાળી લેવાની છે, પછી ત્યારે તેને 5 મિનિટ રહેવા દેવાની છે, એટલે બે કામ થશે. તો આપણી ખારી સીંગ એકદમ મિક્સ થઈ જશે, આપણો જે મરચીનો ટેસ્ટ છે બધો આવી જશે અને બીજું કે તે આપણી સીંગ છે એકદમ કોરી પણ થઈ જશે, એમાં રહેલું પાણી બધું જ નીકળી જશે અને આપણી સીંગ પણ એકદમ કોરી થઈ જશે.
અને જો તમને આ મારી રેસીપી ગમી તો એકવાર ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં પણ એકવાર જરૂરથી બતાવો છો કે તમને આ મારી ખારી સીંગ કેવી લાગી અને આ મારો સુવિચાર કેવો લાગ્યો અને તમને આમાં શું સમજાયું. અને અમે આ સુવિચાર સાથે સાથે પ્રગટ કરીએ છીએ તો તમને કેવું લાગે છે, સારું લાગે છે કે નહીં, તમને ગમે છે કે નહીં? તમારો જવાબ જો હા હશે તો આપણે આગળ આગળ નવા નવા સુવિચારો બોલીશું, બતાવીશું. એટલા માટે કે એક તો આપણા વિચારોની પ્રગતિ થાય અને કંઈક નવું બાળકોને શીખવા મળે અને સાંભળવા મળે. તો આવી રીતે આપણે ગરણામાં કાઢી લીધી છે અને આવી થોડીક વાર માટે આપણે તેને રહેવા દઈશું એટલે એકદમ કોરી પણ થઈ જશે. જો હવે આપણી સીંગ એકદમ કોરી થઈ ગઈ છે તો હવે આપણે એક કપડું લઈ લેવાનું છે કોટનનું અને આવી રીતના તેને સૂકવી લેવાની છે. જ્યાં આપણે થોડો પવન આવતો હોય અથવા તો થોડો થોડો તડકો આવતો હોય ને ત્યાં. અને જો કંઈક તમારે એવું પણ થાય કે આપણી સીંગ થોડી વધારે બફાઈ ગઈ છે તો હવે આપણે શું કરશું? તો એમાં મૂંઝાવાનું નહીં મિત્રો. તો આપણે છે ને એક દિવસ તેને તડકામાં સૂકવી લેવાની, એટલે આપણી ખારી સીંગ થોડીક ડ્રાય થઈ જશે, થોડીક આપણી ખારી સીંગ છે એ સુકાઈ જશે, એ થોડી ક્રિસ્પી થઈ જશે એટલે પછી આપણી ખારી સીંગ એકદમ સરસ બનશે. બધાના ઉપાયો તો હોય જ છે, કંઈ પ્રોબ્લેમ આવતો નથી. પ્રોબ્લેમ આવી જાય તો આવી રીતના સુધારી લેવાનો.
તો જો આપણે દાળ પણ તીખી બનાવેલી છે, તો એટલા પણ જો આવી રીતના બધું મિક્સ કરી લેવાનું. ને જો હવે આપણે જ્યારે દાળ નાખી દીધી છે તો આવી રીતના ચમચીએથી આપણું જે પેસ્ટ છે તેને નાખતી જવાની અને મિક્સ કરતી જવાની. અને સીંગમાં પણ જો આવી રીતના જ કરવાનું. તમારે મેં જે બતાવી હતી એ પ્રમાણે ન કરવું હોય તો આવી રીતના સીંગ નાખી દેવાની અને પછી આવી ઉપરથી પેસ્ટ નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું, એટલે તમારી સીંગ પણ એકદમ કોરી અને તીખી સરસ મિક્સ થઈ જશે પેસ્ટથી, મરચીની પેસ્ટમાં. અને જ્યારે તમને સ્વાદમાં તીખી મીઠી લાગે ત્યારે જ ત્યાં સુધી આપણી પેસ્ટ નાખી દેવાની. તો જો આવી રીતના આપણે મિક્સ કરી લીધી છે, એટલે આપણી જે આ દાળ છે તે સોફ્ટ પણ નહીં થાય, એકદમ એવી ને એવી ક્રિસ્પી પણ રહેશે અને બહુ સુકવવી પણ નહીં પડે અને આપણે શેકવામાં પણ એકદમ ક્રિસ્પી બનશે. આપણે દાળને તો શેકવાના નથી, દાળ તો આપણે આવી રીતના તીખી કરી અને સૂકવી દઈશું. આપણી દાળ એકદમ સુકાઈ જશે એટલે એકદમ ક્રિસ્પી જ રહેશે, કેમકે આવી રીતના આપણે મિક્સ કરેલું છે એટલે તેને સૂકવવાની જરૂર નથી. આપણે તો ખારી સીંગ બનાવવાની છે એટલે આપણે તેને થોડી સૂકવવાની જરૂર છે, કેમકે આપણે થોડી એને બાફીને રોસ્ટ કરેલી છે. તો આવી રીતના સાઈડમાં કપડામાં જગ્યા હોય તો આવી રીતના સૂકવી દેવાની. આપણી સીંગ પણ જો આપણે સીંગનો પણ ટેસ્ટ કરીશું ને તો તે પણ એકદમ સરસ તીખી લાગશે, મસાલાવાળી છે ને. જો છે ને, આ ખારી સીંગ ખાવાની બહુ જ મજા આવે છે, તો એકવાર જરૂરથી બનાવજો. આ રેસીપી એકદમ ટ્રાય કરવા જેવી છે. અને ક્યારેય તમે બજારમાંથી આવી રીતના ખારી સીંગ, તીખી મીઠી ખારી સીંગ લઈને ખાધી હોય તો કોમેન્ટમાં જરૂરથી એકવાર બતાવજો. તો જો આપણી ખારી સીંગ છે ને, સુકાઈ ગઈ છે આપણી, તો હવે આપણે તેને શેકી લઈશું. તો આપણે એક બાઉલમાં એક કઢાઈ લઈ લીધી છે અને તેમાં આપણે જે નોર્મલ મીઠું આવે ને તે લઈ લીધેલું છે અને તે આપણે એકદમ ગરમ થઈ ગયું છે એટલે બ્લેક થઈ ગયું છે. હું તો આ મીઠું વારંવાર વાપરું છું એટલે થોડુંક આવી રીતનું કાળું થઈ ગયું છે. જો તમે પહેલી જ વાર બનાવતા હોય તો તમારું મીઠું જ્યારે તમે શેકી લેશો ખારી સીંગ ત્યારે જ તમારું મીઠું આવી રીતનું ડાર્ક થઈ જશે. અને મીઠું જો તમે પહેલી જ વાર ગરમ કરતા હોય તો મીઠાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરી લેવાનું. મીઠું ગરમ થઈ જાય એકદમ એટલે પછી આપણે તેમાં 2થી 3, 2-3 મુઠ્ઠી જેટલી જ ખારી સીંગ નાખવાની. તમારું મીઠું થોડું ઝાઝું હોય તો એ પ્રમાણે સીંગ નાખવાની, પણ સીંગ એકદમ મિક્સ થઈ જાય ને એમાં સીંગ ન દેખાય એવી રીતના મીઠું સીંગ નાખવાની, એટલી જ સીંગ નાખવાની છે. તો આપણી સીંગ જો બનીને તૈયાર છે, આપણી તીખી મીઠી આ સીંગ ખાવાની બહુ જ મજા આવે છે. તો આવી રીતના આપણે સર્વિંગ પ્લેટમાં કાઢીને સર્વ કરેલી છે અને આપણે સીંગને ખોલીને જોઈએ તો પણ આપણો ક્રિસ્પી અવાજ પણ એકદમ સરસ આવે છે અને એકદમ જો ફોતરી ઉખડી પણ જાય છે. તો એવી ક્રિસ્પી બની છે આ સીંગ અને ખાવામાં એટલી ટેસ્ટી કે ખાવાની મજા જ આવી જાય. તીખી, મીઠી અને ટેસ્ટી. તો આવી રીતે એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ બધાને, જય રામદેવ પીર.